Hey guys, welcome back to my YouTube channel. You're watching Ramesh Bhai Jordaar.
Hey guys, welcome back. You watching Ramesh Bhai Jordaar. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું બારિયામાં છું અને રાતના અત્યારે 8:30 થયા છે અને તમે જોવો છો અત્યારે બારિયાનો પાછળ ટાવર એકદમ ઝગમગાય છે અને ત્યાં જ એક ફૂડની શોપ આવેલી છે દિલખુશ, જ્યાં એકમાત્ર મોમોસ અહીંયા બનાવે છે અને ઘણા ટેસ્ટી મોમોસ હોય છે. હું ઘણીવાર બારિયા આવ્યો છું, પણ જ્યારે આપણી પાસે બ્લોગનો જે કેમેરો હતો નહીં, પણ હવે હું કેમેરો સાથે લાવ્યો છું. એ ઓલરેડી મેં એ વ્લોગ બારિયાના મેં નાખી દીધા છે. તો આ સરસ મજાના મોમોસ બનાવે છે, તો આપણે એને કેમ ચૂકી જવાઈએ? તો એના માટે સ્પેશિયલ આ મોમોસ માટે વ્લોગ લઈને આવ્યો છું, જે દેવગઢ બારિયાના બહુ ફેમસ છે અને એ સિવાય એમની પાસે ઘણી બધી ખાવાની આઈટમ છે, એ પણ તમને આગળ ટેસ્ટ કરીને હું બતાવવાનો છું. આપકા નામ?
मेरा नाम हेमंत है।
और आप क्या क्या बनाते हैं यहाँ पे?
मोमोस है, फिंगर है, रोल है, आलू चाट है, पनीर मोमोस है।
और आप ये शॉप कितने बजे ओपन करते हैं?
मैं करता हूँ 3 बजे आ जाता हूँ इधर।
3 बजे आ जाते हैं। और रात को कितने बजे तक ओपन रहता है?
हाँ, रात में रहता है 10-11 बजे तक रहता है।
10-11 बजे तक लास्ट।
बस, हाँ बस लास्ट।
तो अभी आप सबसे पहले क्या खिलाओगे?
आप क्या खाओगे बोलो ना।
आपका मोमोस मैंने बहुत बार ट्राई किया, बहुत फेमस है, तो आप मोमोस ही पहले खिलाइए तो मैं वो टेस्ट करूँगा आज।
हाँ ठीक है, ओके।
તો મિત્રો, ગરમા ગરમ આલુ ટીકી આપણી આવી ગઈ છે. તમે જુઓ, એકદમ જ્યારે બનતી હતી ને એકદમ લાજવાબ આની ખુશ્બુ આવતી હતી. હવે મારાથી રહેવાતું નથી, હવે હું ટ્રાય કરીને તમને બતાવીશ. જો, એકદમ ગરમ ગરમ વરાળ નીકળે છે, જોરદાર ટેસ્ટ છે. તમે યુપી ફરવા ગયા છો, દિલ્હી, ત્યાં તમને આવી આલુ ટીકી ચાટ તમને ખાવા મળશે. સેમ એવો જ ટેસ્ટ આવે છે, બહુ જોરદાર છે ભાઈ. બારી આવો ને એટલે ટાવરની બાજુમાં એક્ઝેક્ટ આ શોપ છે દિલખુશ મોમોસ, એટલે આ આલુ ટીકી જરૂર ટ્રાય કરજો. તમારું નામ?
નિમેશ પ્રજાપતિ.
ઉમેશ પ્રજાપતિ. તો તમે કેટલા સમયથી અહીંયા નાસ્તો કરવા આવો છો?
2 વર્ષથી.
2 વર્ષથી. તો કેવો ટેસ્ટ છે અહીંયાનો?
જોરદાર. હું આલુ ટિક્કી ખાઈને જ છું કાયમ માટે.
જોરદાર. તમારું અહીંયા ફેવરિટ શું છે?
આલુ ટિક્કી.
આલુ ટીકી.
યસ.
આની પહેલાં ક્યાંય બીજે ટ્રાય કરેલી તમે?
બિલકુલ નહીં, આ જ મસ્ત લાગે.
બિલકુલ નહીં, આ જ મસ્ત લાગે.
હા, બિલકુલ બિલકુલ.
બરોબર. અને આ એનો ભાવ પણ રિઝનેબલ છે, બહુ સરસ ભાવ છે અને ટેસ્ટ પણ ગજબ.
એક નંબર.
Thank you, thank you so much. તો મિત્રો, અહીંયા આપણી મોમોસ અને રોલ્સની પ્લેટ આવી ગઈ છે. જો, એકદમ સરસ મજાના અહીંયા રોલ છે, એની અંદર સરસ મજાનું સ્ટફિંગ પણ નાખેલું છે અને એકદમ ગરમ ગરમ છે. એની સાથે અહીંયા જે છે એ કોણ સી ચટણી છે? મોમોસની ચટણી. આ મોમોસની સ્પેશિયલ ચટણી છે, એની સાથે વેજ માયો છે. તો આપણે સૌ પ્રથમ જે એનો જે રોલ છે આપણે ટ્રાય કરશું. તો થોડુંક આપણે એની સાથે માયો અને આ તીખી ચટણી. તો આમ જો જોવામાં જ એકદમ યમી યમી લાગે છે, તો ટેસ્ટ કરીને તો એકદમ ગજબ ટેસ્ટ લાગશે ને. ચટણી બહુ ટેસ્ટફુલ, એટલે કે 10માંથી 10 આપો ને એવી ચટણી છે. મોમોસની ચટણી મેં ઘણી જગ્યાએ ખાધી છે, પણ આ એકદમ નેક્સ્ટ લેવલ છે, ગજબ ટેસ્ટ છે ભાઈ. હવે તમને બારિયામાં એકમાત્ર આ જગ્યાએ મોમોસ મળે છે, એવી ફ્રાય મોમોસ, અને એની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને 20 રૂપિયામાં જો કેટલા મોમોસ આવે તમને દેખાડો. 1, 2, 3, 4, 5, 6, 7. 20 રૂપિયામાં 7 આવે છે અને એક આખો રોલ આવે છે.
40 रुपये में 7 है पनीर वाला।
40 પનીર વાલા ભી હે ના, વો કિતને કા? પનીર વાલો મોમોસ છે એ 40 રૂપિયા છે અને આપણે જે લીધા છે ને તે વેજવાળા છે. એટલે બે પ્રકારના મોમોસ આમની પાસે છે. તો સેમ આપણે હવે મેયો અને આ તીખી ચટણી, આ શિયાળામાં ગજબ ટેસ્ટ તમને ખાવા મળશે. અને ભાઈએ મને પનીરવાળા મોમો આપ્યા છે, ગજબ છે ભાઈ. ફરીથી એડ્રેસ કહું છું, પાછળ ટાવર છે, એક્ઝેક્ટ એની સામે આ શોપ આવેલી છે. તો મોમોસ ટ્રાય કરજો, ગજબ ટેસ્ટ છે ભાઈ, ગજબ. तो यहाँ पे आलू टिक्की बन रहा है, तो आपने पहले प्याज डाला, फिर प्याज टमाटर और ये छोले डाले, मटर डाले सॉरी, उसके बाद आपका ये मसाले सब
हाँ, प्याज है, टमाटर है, हाँ मटर है, मटर है, नमक है, मसाले हैं मेरे।
और ये आलू टिक्की।
ये आलू टिक्की है।
वाह, एकदम खुशबू एकदम शानदार आ रही है। जो आलू टिक्की बने छे। वैसे ये कहाँ का आइटम है भारत में?
ये भारत में यूपी का है।
यूपी का आइटम है।
ये आलू चाट तो यूपी की है, दिल्ली की।
हाँ,
और ये सब चाइना का माल है।
चाइना का माल है, यानी नेपाली दोनों મિક્સ. જો મિત્રો, ઇન્ડો ચાઇનીઝ અને નેપાળની વસ્તુ તમને બારિયાની અંદર ખાવા મળી જશે. ફિલહાલ તો અત્યારે આલુ ટિક્કી બને છે અને આપણે આને ટેસ્ટ કરીને બતાવશું. તો ગાઈસ, આપણી છેલ્લી ડીશ આવી ગઈ છે. તો આ છે આયાના ફિંગર, જે આપણે સૌરાષ્ટ્રમાં આને ફ્રેન્ચ ફ્રાય કહે છે, ચિપ્સ કહે છે, સેમ. અને આ પ્લેટના પણ માત્ર 20 રૂપિયા છે અને ખાવામાં પણ આ પણ જોરદાર હોય છે, ગજબ. આની જે ક્રન્ચીનેસ છે ને, જો ડબલ વાર ફ્રાય કરે છે, એનાથી આમાં જે ક્રન્ચીનેસ છે તે બરકરાર રહે છે અને ઠંડુ થઈ ગયા પછી પણ કડક હોય છે અને ખાવાની મજા આવે છે. આને પણ ટ્રાય કરજો. તો ગાઈસ, આ હતો બારિયાનો રાત્રિનો વ્લોગ, સ્ટ્રીટ ફૂડ આપણે જે તમને આગળ બતાવ્યું હતું. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને તમે ક્યાંથી જોતા હોય કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો ફરીથી આપણે મળશું, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.